હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હવે છે આપણે આગળના વિડીયોમાં જોયું કે જ છે એ કઈ રીતે બને છે, તો આપણે છે આ વિડીયોમાં છે એ જોશું કે ગનો નમૂનો છે એ કઈ રીતે છે એ બને છે. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું આગળ કોઈ પણ નવા નવા તોરણના નમૂના મૂકું તો તમને છે એ જોવા મળી જાય. હવે આપણે છે આ વિડીયોમાં છે એ ગ કઈ રીતનો છે એ બને છે એ હું તમને બતાવીશ. ગ બનાવવાની છે એ શરૂઆત તો છે એ થઈ જ ગઈ છે, તમે જોઈ શકો છો. આગળ આગળ છે એ લાઈનો નાખી અને હું છે એ તમને બતાવું છું કે કઈ રીતે બને છે. તમે જોઈ શકો છો કે મારે છે એ અહીંયા હજી એક લાઈન નાખવાની હતી, હું છે એ ભૂલી ગઈ છું. તો ક્યારેક છે એ બાજુ બાજુમાં જ જો લાઈન આવતી હોય અને તમે ભૂલી જાઓ તો તમારે નાખવી હોય તો તમે શું કરી શકો એ હું તમને છે ને એ અત્યારે કરીને બતાવીશ. કે જે આપણે આની જ બાજુમાં લાઈન નાખવાની હોય ને તો, બાકી બે ત્રણ લાઈન ભૂલી ગયા પછી લાઈન નાખવાની હોય તો છે આવી રીતનું છે એ ન થાય. તો આ પેલી લાઈન જે હતી એને છે એ આપણે આઘી કરી લેશું થોડી. હવે છે તમારી જે આગળની લાઈન હતી એના છે એ મોતી છે એ આપણે પરોવી લેવા અને અહીંયા છે ને એ લાઈન છે એ આ લાઈનની બાજુમાં છે એ કમ્પ્લીટલી નાખી દેવી. તમે જોઈ શકો છો. અહીંયા છે એ બે લાઈન આવતી હતી, પણ હું છે એ ભૂલી ગઈ એક લાઈન નાખતા. જો પછી છે એ આપણે આ લાઈનને છે એ ધક્કો મારી દેવાનો. હવે છે એ પોરવણી છે એ અહીંયા આવી હોય તો પછી છે એ આપણે એક આટી નાખી અને અહીંથી છે એ આપણે પાછી પાછી આપણી સોય છે એ નીકાળી લેવાની. એટલે એનાથી છે એ હવે આગળની લાઈન છે એ આપણે નાખવાની છે અને આગળની લાઈન છે એ નાખી દેવાની છે. તમે જોઈ શકો છો કે જો બાજુ બાજુમાં જ લાઈન હોય ને તો છે એ આપણે એવી રીતનું છે એ કરી શકીએ, પણ જો થોડાક આઘા વયા ગયા હોય તો આપણે છે આખે આખું તોરણ જેટલું પોયરું હોય એટલું છે એ શું કરવું પડે તો કે બધી જ લાઈન છે એ કાઢવી પડે. અને એ બધી જ લાઈન કાઢવામાં છે ને પછી શું થશે તો આપણી પોરવણી છે ને એ વિધરાઈ જશે. પોરવણી તો ઠીક, ચાલો આપણે નવી લઈ લઈએ, પણ જે નીચેના દોરા છે ને એમાં પણ છે એ થોડાક છે એ કેવા થઈ જશે તો કે રૂચી જેવું છે એ નીકળી જશે. એટલા માટે જ હું કહું છું કે ધ્યાન દઈ અને ભલે થોડીક વાર લાગે પણ નિરાતે નિરાતે છે ને એ બનાવજો તમે તોરણ જો બનાવતા હોય ને તો, જેનાથી છે એ તમારે છે એ ભૂલ છે એ ન થાય.
ભૂલ થાય ને તો એટલું તોરણ છે એ બધું જ છે એ આપણે પાછું છે એ કાઢવું પડતું હોય, એટલા માટે છે એ ભૂલ ન થાય એનું છે એ ખાસ છે એ ધ્યાન રાખવું. તમે છે એ આપણા આ ગના નમૂનામાં છે જોઈ શકો છો કે બધી જ લાઈન અત્યાર સુધી મેં નાખી, યા ત્રીજી લાઈન હું નાખું છું એ પણ છે એક સરખી જ છે. તો હજી પણ આગળ છે એ લાઈન છે એ ક્યાંક ક્યાંક છે એ બધી જ જગ્યાએ છે એ સરખી આવે છે. હજી આની આ જ લાઈન છે એ કેટલી આવે ને હું તમને છે એ બનાવીને બતાવું. તમે જોઈ શકો છો કે ચોથી લાઈન પણ છે સેમ ટુ સેમ જ આવી છે. તો તમે એક જ લાઈનનો છે એ નમૂનો છે મોતી ગણી અને લખી લ્યો ને તો એ જ લાઈનમાં પછી એવું લખી નાખવાનું કે આવી જ લાઈન છે એ ચાર લાઈન છે એ નાખવી. હવે તમને એમ થતું હશે કે આવો વરી ગ છે એ કઈ રીતનો બને છે, હું તમને આગળ કરીને બતાવું, પછી એનું રીઝન પણ તમને કહું. તમે જોઈ શકો છો કે હજી એક જે મેં આ લાઈન નાખી એવી જ રીતના છે હજી એક બીજી લાઈન પણ છે એ આવી જ આવશે. મેં તમને આગળ એ કીધું હતું ને કે અમુક અક્ષર તો એવા છે કે જેમાં છે ને એ સેમ ટુ સેમ લાઈન જ બધી છે એ આવે છે એમ. બબે લાઈન તો છે એ સરખી જ હોય, પણ આ ગમાં છે એ વધારે કે પેલી ચાર લાઈન સરખી, હવે આ બીજી બે લાઈન આવશે એ પણ સરખી. તો હવે જોઈએ આગળ આગળ કે કેટલીક છે એ લાઈનો છે એ સરખી આવે છે. જો તમે જોઈ શકો છો કે સેમ ટુ સેમ જ છે એ બીજી લાઈન પણ છે એવી જ આવી છે.
હવે છે એ ઘણાને એવો પ્રશ્ન થતો હોય છે કે આખું છે બધા જ અક્ષર છે એ હિન્દીના છે, પણ આ ગ છે એ ગુજરાતી જેવો કેમ છે? તો મેં છે ને એ હિન્દીનો ગ નાખવાની પણ છે તો ઓલી કઈ રીતે કોશિશ, પણ મને છે એ થોડોક છે એ આમ કહેવાય ને કે નહોતો ગમતો, સારો નહોતો લાગતો, એટલા માટે છે એ અમે તો છે એ કૃષ્ણમ વંદે જગતગુરુમાં છે એ ગ છે એ આવા પ્રકારનો છે એ કરીએ છીએ. અમુક અમુક મેં તમને પહેલાંય કીધું હતું ને કે અમુક અમુક અક્ષરમાં છે એ મેં મારી મેળે છે એ ફેરફાર કર્યો છે, તો તમારે જેમ તમને ગમતું હોય એવી રીતે છે એ તમે પણ છે એ ફેરફાર છે એ કરી શકો. જોઈ શકો છો, આ બે લાઈન પણ છે એ કેવી એવી તો કે સેમ ટુ સેમ જ આવી છે. હજી આગળની લાઈન પણ છે એ સેમ ટુ સેમ જ આવશે, પણ હું તમને છે એ કરીને જ બતાવું. હવે છે જે આ લાઈન આપણે નાખી છે એવી જ છે એ બીજી લાઈન પણ છે એ આવશે. અહીંયા છે આપણો આ ગનો નમૂનો છે એ પૂરો થાય છે. તો હું તમને છે એ આ નમૂનો અહીંયા પૂરો છે એ થાય છે, તો હું આગળનો નમૂનો છે એ આગળના વિડીયોમાં છે એ બતાવીશ. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું નવા વિડીયો મૂકું તો તમને છે એ તરત દેખાઈ જાય.